કેમ કે અત્યારે ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થવા આવ્યો છે, એટલે થોડો તડકો ઓછો છે. તો ફાઇનલી મિત્રો આપણું હલર આવી ગયું છે.
ટ્રેક્ટર દિયાલ કોટડાની જુવાર વખ વખણાય બહુ હાલમાં જાય એટલે હા વન નંબર બિહાર.
કેમ અરે ભાઈ ઘરથી લેવા કેટલી લેવા કેટલું છે? તો ફાઇનલ મિત્રો આપણે તો જુવાર નીકળી જશે. કેટલી થાય અંદાજે? એસી જવું એસી.
સાડા ત્રણ ચાર ગાડી દઉં.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે જ છીએ. તો ફાઇનલ મિત્રો જો આપણે ખેતરમાં બાજરી હતી, સેજ નહીં અહીંયા હતી એટલે સેજ ને અહીંયા હતી જુવાર. તો જુવાર આપણે લણી નાખી છે. લણીને અહીંયા આપણે ઢીગલો એટલે કે અમે પછી કહેવાય ખડું કરી નાખ્યું છે. થોડી વારમાં હલર આવવાનું છે. હલરની વાટે છે ને હલર હલર નહીં આવવાનું આજ? હલર હમણાં આવશે એટલે અમે અત્યારે તો આ ખડું એક સેકન્ડ ભેગું કરી છે. તડકો ને એવું બહુ છે અત્યારે તો, કેમ કે અત્યારે એટલો ઓછો થોડો, કેમ કે અત્યારે ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થવા આવ્યો છે, એટલે થોડો તડકો ઓછો છે. બપોરે તડકો હોય જ છે. હે, અને હું પાછો એક કાલ રાજકોટ ગયેલો હતો, પેપર એક હતું એટલે પાછું રાજકોટ ગયેલો હતો. તો અત્યારે ખડું ને એવું કરીએ છીએ એટલે દેખાતું છે. હું કાકા તડકો લાગે કે તડકો લાગે કે?
બહુ તડકો લાગે, ટાયર નું કામ કર્યું કે તડકો એટલો લાગે ને આમાં થાકે એવો લાગી જાય.
હા હા, થાક તો લાગે જ છે ને આમાં. તો ખડું કરી નાખીએ એમ ને.
લાગે ને તે વાત જવા દે.
ખળું ન કહેવાય, ખળું તો કરેલું બધું.
હે,
બહુ ભાઈ થાક લાગી ગયો.
થાક લાગી ગયો બહુ. હીરા ઘાવા હારા ને તો કાકીને હીરા ઘાવાનું સારું એમ કહેતા. તો કરી નાખી ઢીગલો ને એવું, પછી હલર આવે તમને પાછું બતાવીશું. ને મંદિરે નોરતા ને એવું શરૂ છે અત્યારે. ઓલા બધા મોટવાળા બેઠા છે અંદર.
હા, હજી ભીનું છે.
તો બે વિડીયોમાં ઠેઠ સુધી.
તા નહીં પીવો, પાણી લેતા હો, પાણી આંડો ફરીને.
તો ફાઇનલી મિત્રો આપણું હલર આવી ગયું છે.
ટ્રેક્ટર ગમે ત્યાં
અહીંયા રાખ્યું છે આપણું ટાયર કાઢવાનું.
અહીંયા આવે છે.
આપણે ઢીગલો ને એવું કરી નાખ્યું. કાઢા નાખ
હા ભાઈ, આ ગરમી થઈ ગઈ. હું આ વીડિયો તો તું મૂકતો ને આ વલોગમાં કેટલા ક્યાં વીડિયો નહીં આવતા તમારા ભાઈ.
ગરમી થઈ ગઈ વ્લોગમાં પણ મારે થોડો ટાઈમ હતો.
વીસ નો વીડિયો બનાવ્યો તમારે ટાઈમ તો વીડિયો થોડો તમારે માયલા રાખે કા કહેતા ભાઈ ભરોસા ને તમારા બધું ભેગા કામ કરે છે.
કેશુભાઈ આવ્યા છે.
રાજધાની ખબર છે અમારે કેશુભાઈ પાસે બધું છે, કાંઈ કામ કરવું હોય અને ટ્રેક્ટરના કોઈ પણ કામ કરવા હોય તમારે, બાજરી કાઢવી હોય, જુવાર કાઢવી હોય, પછી કટર મારવું હોય, પછી કાંઈ પણ વાવવું હોય તો એ વાવણીઓ છે અમારી પાસે, એની પાસે ફર્સ્ટ ક્લાસ.
હા કેશુભાઈ ભાઈ, કેશુભાઈ હા ગામ દયાળ.
કેશુભાઈ ભાટિયા, ગામ દયાળ.
હા, અત્યારે હલર લઈને આવેલા હે.
કોઈ પણ કામકાજ હોય
તો આપણે હલરને એવું સેટ કરી દઈએ પછી શરૂ કરીએ આપણે.
માથે આવું દેખાય અંદર, તમે જોયું તો છે જ. તમારે માથે રહેવાનું છે ને?
હા, હું ઓરવા આમાં નાખવાનો, પછી દાણા નીકળશે.
ઓરવાના છે, ઓલા બાજુ નીકળે દાણા.
અને આપણે આ તને ઈ ખબર છે પેલા દિયાલ કોટડાની જુવાર વખ વખણાય બહુ, વાલમાં જાય એટલે.
હા હા, કેમ
હા, વન નંબર બિયાર કિલો.
આપણે આવડા
હા, શેરડી કેવી બને એવા આના ઝાડવા બને.
છે છે. હા, મારા પ્રિન્સભાઈ તો આવ્યા છે. તમારે લેવાનું છે અહીંયા? તમારે લેવાનું છે? આવડે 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 આવડે. તો આમ અંદર નહીં જાય પાછો ઘડી નહીં અંદર નહીં ઘડી, વાંધો ના આવે. પ્રવીણભાઈ હમણાં આવે છે પાછા. કાકા જવા મળું ટ્રેક્ટર ને એવું કરવું છે આપણે, તો શરૂ થાય એટલે તમને પાછો વીડિયો બતાવીને. આપણે પાસે લેવાનું છે ધાબળીયું લેવાનું છે આપણે, તો હાલો વિડીયોમાં બને રહેજો. તો પ્રવીણભાઈ આવી ગયા છે, ફેફસી લઈને આવ્યા છે, તો હાલાવે છે. હા ભાઈ દેખાડો તમને ફેફસી. હાલો લાવ્યા તો પ્રવીણભાઈ ફેફસી લેવા. પ્રવીણભાઈ ફેફસી લેવા કેટલી લેવા?
કેટલી છે? પંદર હશે લગભગ.
ઓહો, આ મેંગો ને બધી ફેફસી તો લેવા છે.
કે આમાં બધું ખાંગડા વગર લાગે બધી.
ઠંડી ઠંડી ફેફસી અત્યારે આવા ગરમીની એવી છે એમને ફેફસી લેવા છે ગરમીની.
બધી ખાંગડા વગર હાલે છે લાગે.
ફેફસી ખાવી ને તો ખાઈ લઈને ફેફસી.
હાય સંગી,
બસ નહીં રાતે હો, ઘટે ને તો હું પૈસા આપી.
તો પંદર ફેફસી.
છે કે નહીં કરે? પંદર ફેફસી છે.
ઓહો, તો બધા લેવા વિના છે ફેફસી.
એક દિશા હાટું લઈ બધાને મેચ દે કે.
ખાંગડા વગર છે પણ બધી.
અય ભૂરી, અય ફેફસી ખાવી?
આ તો દે પાણી વાળે હે.
બધી
બધી ખાવાની તો હોય ને ફેફસી તો અત્યારે.
આ એક દિશા હાટું.
તો તો સારી કાઢી નાખશું હવે. તડકો લાગશે કે
અત્યારે હું તડકો લાગે, ટાઢો પર થઈ ગયો.
ટાઢો પર થઈ જાય એમ કે પરિણભાઈ તો. હાલો તો પરિણભાઈ તડકો અત્યારે નહીં લાગતો હોય તો એ વિશે અલગ કાઢીને હાલો.
લાટ છે એમાં.
શું કહેવાય આપણે જુવાર કાઢે પછી ખબર પડે કેવો તડકો લાગ્યો એને. આપણે ફેફસી ખાઈ લે. હાલો તો ફાઇનલ મિત્રો હલર શરૂ કરી દીધું છે આપણે. બતાવો આગળ વિડીયોમાં તમને આપણે કેટલી ઝાર નીકળશે એ તમને છેલ્લે બતાવીશ વિડીયોમાં. હાલો આપણે હવે ગાડી વેવાવાની.
તો ફાઇનલ મિત્રો આપણે તો જુવાર નીકળી જશે. જુવારમાં આપણે દાહાડીને જોતા હતા તો આપણે દાણા નીકળે છે. જો ભરાઈ જશે. પ્રેમભાઈ ગરમી છે કે
ગરમી નો થાય કડે છેલા.
તો કરડે છે?
હા
તો આમાં નવા ડ્રાઈવર ઘણા કાકા આવડે કે
હા કલાકના
આવડે કે તમને આવડે?
લેવાનું છે ને પૂછ.
લેવાનું છે હે પ્રિન્સ?
ટ્રેક્ટર લેવાનું છે બેટા?
તાર નવું લેવાનું છે ટ્રેક્ટર?
આમ આ પડે.
હે નવું ટ્રેક્ટર લેવાનું છે? નવું આ પાડવા
ચા બનાવવા બનાવી જાઓ.
એટલી નીકળે છે, એટલે જોવા નીકળે છે.
એટલે મારે હજી કામના કોઈ પાર નહીં, હજી ખડું લેવા ફેરો ભરવા.
ભી પડી જાય સંગુબેન?
હા હા,
તડકો લાગી જાઓ કાકી તમને?
તડકો આમ દામ દે. પાણી આવી ગયું.
ગરમી થઈ ગઈ. તમને તડકો લાગ્યો? ગરમી છે.
તો ભાઈ બહુ તડકો લાગ્યો.
હું માસા તમને તમને કેવો તડકો લાગ્યો?
વાહ તડકો થાકી ગયા આમાં તો.
ઠીક. કેટલી થાય અંદાજે?
કેસો ભાઈ ખબર હોય
હે કે ભાઈ કેટલી થાય અંદાજે? એસી જવું? એસી આઠ ત્રણ ચાર કાળી થઈ જાય અમને તો.
સાડા ત્રણ ચાર ગાડી દઉં થાય એમ.
હા પ્રિન્સ બધા ટ્રેક્ટર રાખે. આગો આગો આવડી આવો.
હા ભાઈ આમ ઓલી બાજુ ભાઈ. હા
તમને પૂરી બેન તડકો લાગ્યો?
ગોળી એમ કે ગોળી એમ ગાડી એમ કે ગાડી
પૂરી હે પૂરી બોખી થઈ ગઈ. બોખી બોખી શું કરાય હવે લખા? તો હવે જુવાર તો નીકળી ગઈ છે, બાજરી તો પાકે પછી કાઢશું. બાકી તો બગલા ખાવા આવી જાય તરીના.
આપણે કીધું એટલે થાવી પડે તો
તો વાવલીશું ને એવું બધું કરવાનું છે આજમાં. હવે વાવલવાનું કે દે હે કાકા?
કેટલી ખાવી પડે તો કેટલી ચાલે એટલે હાઠ જ કે હતો કેસો ભાઈ
વાવલવાનું કે દે? વાવલવાનું કે દે પછી?
હું કાંઈ પછી હવે તો કામ છે ને બીજું હજી ભાઈ બધી ફોન ઓલા રાયલ વાળા
હું કાલે પછી વાવલી એનું એટલે હા કાલે ફોઈને વળે આવવાની છે ને તો તો કાલે પાછા ફોઈને વળે રાહુ પાછા કાલે.
તો નવરાય નહીં લેવાય ખબર છે
તો નહીં તે આપણે એવું લાગે વીડિયો બનાવીશું પાછો.
કરી નાખશે તો થઈ ગઈ.
તો એટલું નીકળ્યું છે આપણે વીસ એંશી મણ જેવું થાય એમ કહે છે.
આ તારે દથું મારી
કાલે પાછા ફોઈને દેખું ના પાછો એક વીડિયો બનાવીશું. આ વીડિયો તમે આખો
વેચશું પછી ખબર પડી છે કેટલી થાય એ તો બીજું
એવું છે એમ ને? એ વેચી તો ખબર પડી જાય ને તો મણ કિલો થાય એમ બધું.
આપણે અંદાજે ટૂંકમાં સાડા ત્રણ ની બાર થાય એમ ઈળો ખાય.
બગલા ખાવા આવી જાય જાતીના લીલું ખાય ઠીક. સારું હાલો ભાઈ, તો હવે પાછા આગળ બને નાવાનું બધું છે એ તો. મિત્રો જાહેર ને એવું તો નીકળી ગયું છે ને આપણે નહીં નાખ્યા છીએ. આ બધું નાવાનું બાકી છે હજી. બાકી આ બધું વાવલે છે. હા ભાઈ પોળે કરવાનું છે હે કાકા?
હા લીલી છે પોળી કરી એટલે ને
છે આમ તો સારી છે આ બધી દેખવામાં તો સારી છે ને આમ તો કા?
સારી જ છે ને. એટલે તો આને
હમ હા, કેદી પાકશે હવે? હા, બાજરી
એને તો વાર લાગી હવે.
વાર લાગી છે એમને.
આ પૂરી કરી.
હાલો તો પેલા વળી તો ફાઇનલ મિત્રો જાહેરને પોળું કરી નાખ્યું છે. કાકા કરી નાખ્યું વળી.
હોળી તો આજે કાલે કરશે, પણ આ તો આ
ઓ ઝાકળ ન લાગે એમ, ઓલું ભીનું નથી એ હતું કે ભીની પડે છે આપણે એમ.
હમ પાકી હોય ને.
તો બસ હવે ઝાર જુવારનો વિડીયો આટલા સુધી રાખીએ છીએ. બીજો વિડીયો ફરીથી પાછા મળીશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો, અને જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો, અને જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે જે આવા નવા વેલોના વિડીયો મેકીએ એ તમને એની તરત જ નોટિફિકેશન મળી જાય. તો મળીશું ફરીથી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.